ઈડરિયા ગઢ ખાતે છઠ્ઠી આરોહણ અવરોહણ રાજ્યકક્ષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈડરિયા ગઢની તળેટીથી લઈ ગઢ સુધીના 799 જેટલા પગથિયાનું ચઢાણ પૂર્ણ કરી ગુજરાતભરના જુનિયર સ્પર્ધકોએ આરોહણ અવરોહણમાં દોડ લગાવી હતી. રાજ્યકક્ષાની સ્પર્ધામાં સ્થાનિક અધિકારીઓ સહિત કલેક્ટર, ધારાસભ્ય, સાંસદ નિષ્ક્રિયતા અનેક સવાલો ઉદ્ભવી રહી છે. આ સાથે તંત્ર દ્વારા આયોજિત રાજ્યકક્ષાની સ્પર્ધામાં અનેક સુવિધાઓની અછત વચ્ચે સ્પર્ધકોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. ઈડરિયા ગઢ ખાતે રાજ્યકક્ષાની છઠ્ઠી આરોહણ અવરોહણ રાજ્યકક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતભરના ૨૬૩ જેટલા જુનિયર સ્પર્ધકોએ ઈડરિયો ગઢ સર કરવા માટે દોડ લગાવી હતી. ઈડરિયા ગઢ ખાતે આયોજિત રાજ્યકક્ષાની સ્પર્ધામાં વહીવટી તંત્રના તાયફા જોવા મળ્યા હતા. સાથે રાજ્યકક્ષાની સ્પર્ધામાં સ્થાનિક ધારાસભ્ય, સાંસદ, કલેક્ટર, પ્રાંત અધિકારી તેમજ ચીફ ઓફિસર જેવા અધિકારીઓની નિષ્ક્રિયતા અનેક સવાલો ઉદ્ભવી રહી છે. ખાસ કરીને ગુજરાતભરના વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાની સ્પર્ધામાં જ્યારે ભાગ લેતા હોય ત્યારે અધિકારીઓ સહિત સત્તાધીશો વિદ્યાર્થીઓના ઉત્સાહ વધારવા માટે અચૂક હાજરી આપતા હોય છે. જોકે રાજ્યકક્ષાની સ્પર્ધામાં વહીવટી તંત્રના અધિકારીઓ સહિત સત્તાધીશોની ગેરહાજરી સ્પર્ધકોમાં પણ નિરાશા વ્યાપી છે.
રાજ્ય કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધામાં આજે 154 ભાઈઓ અને 109 બહેનોએ ભાગ લીધો હતો, જેમાં અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના સ્પર્ધકોએ ભાગ લીધો છે. આજ રોજ એમને 25,000થી માંડીને 5,000 સુધીના ઇનામો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવનાર છે. તેમજ હરિઓમ આશ્રમ સુરત તરફથી 11થી 25 ક્રમના વિજેતા થનાર જે બાળકો છે એમને પણ 1,05,000ના ઇનામ હરિઓમ આશ્રમ સુરત તરફથી મળવામાં આવનાર છે. બાકાત નથી કરવામાં આવ્યા. મેં આ વખતે જાહેર આમંત્રણ જેવી પત્રિકાનું આયોજન કરેલું છે અને આપણે જે ઇનામ વિતરણ કાર્યક્રમ છે એમાં વોરા સાહેબ પણ હાજર રહેનાર છે. એમને આ વખતે કામની વ્યવસ્થાને લીધે હાજર નથી રહી શક્યા.
તાજેતરમાં ગિરનાર ખાતે યોજાયેલી સિનિયર આરોહણ અવરોહણ સ્પર્ધામાં એક વિદ્યાર્થિનીની તબિયત લથડી હતી. સારવાર દરમિયાન તેનું મૃત્યુ પણ નીપજ્યું હતું. તેવામાં ઈડર ખાતે યોજાયેલી જુનિયર આરોહણ અવરોહણ સ્પર્ધામાં આરોગ્ય વિભાગની બેદરકારી સહિત વિદ્યાર્થીઓને આપવામાં આવેલા ગ્લુકોઝમાં પણ તંત્રએ કચાસ દાખવતા સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓમાં નિરાશા જોવા મળી હતી. આ સાથે ઈડરગઢ તળેટીથી લઈ ઈડરગઢ સુધી યોજાયેલી દોડ સ્પર્ધામાં કોઈપણ પ્રકારની આરોગ્યની તેમજ વિદ્યાર્થીઓ માટે એનર્જી ડ્રિંક અને લીંબુ શરબત સહિત પાણીના અભાવ વચ્ચે સ્થાનિક વહીવટી તંત્ર સહિત રાજ્ય સરકારના કાર્યક્રમમાં સૌથી મોટી તંત્રની બેદરકારી સામે વિદ્યાર્થીઓએ પોતાનો રોષ ઠાલવ્યો છે. આ સાથે આગામી વર્ષે યોજાનાર સ્પર્ધામાં ચોક્કસ આયોજન કરવામાં આવે તેમજ પૂરતી વ્યવસ્થાનું આયોજન કરવામાં આવે તે પ્રમાણેનો સ્પર્ધકો દ્વારા આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
આરોહણ અવરોહણ સ્પર્ધા માટે મેડિકલનો સ્ટાફ ત્રણ પોઈન્ટ પર છે. એક આપણે ગઢમાં નીચે તળેટી પર છે, બીજો સેન્ટર પોઈન્ટ છે અને આ એક એન્ડિંગ પોઈન્ટ પર ટીમ રાખેલી છે. નીચે પણ એક એમ્બ્યુલન્સ રાખવામાં આવી છે, એક પાછળ વ્હીકલ રાખવામાં આવ્યું છે, જરૂરી કંઈ ઇમરજન્સી હોય તો ટ્રાન્સપોર્ટેશન માટે, અને જરૂરી દવાઓ અને બાકી સ્ટ્રેચરની સુવિધા પણ અવેલેબલ છે. ના, અત્યારે એવું કશું હજી સુધી જોવા નથી મળ્યું બાળકોમાં. બાકી એમને ORS કે પાણી જે પણ જરૂરી પડે એ વસ્તુ અહીંયા રાખવામાં આવેલી છે. એવું કશું એકચ્યુઅલી દર બીપી માટે તો નથી લાગતું, જરૂર લાગે તો વ્હીકલમાંથી આવી જાય છે.
પાંટડા ગામના રહેવાસી છીએ અને કાલે આવ્યા હતા અહીંયા ઈડરિયા ગઢ અવરોહણ આરોહણ સ્પર્ધામાં. અને કાલે રાત્રે આમ તો ખાવાનું સારું મળ્યું હતું, પણ જ્યારે સવારે ઉઠીને અહીંયા આવ્યા ત્યારે નાસ્તામાં હતા બટાકા પૌવા અને ચા. ચા તો બરોબર હતી, પણ બટાકા પૌવામાં આમ વધારે સારું નહોતું, આમ કમ્પ્લીટ બનાવ્યા નહોતા, એ પ્રોબ્લેમ હતી બસ, બીજું કશું નહીં. સુવિધાઓ તો પેલી વખત જે ઓરિજિનલ હતું લીંબુ પાણી એ સારું હતું. આ વખતે બોટલમાં આલી, એ બોટલમાં મને સારું ના લાગ્યું એમ. કેમિકલ વાળું ને એવું હોય ને એટલે નહીં બરોબર આવ્યું એમ. સુધારો હવે જે પહેલાં હતું એવું રાખો અને આ જે નાસ્તામાં બધું ધ્યાન રાખો, છોકરાઓની તબિયત ના બગડે એ બધું ધ્યાન રાખવાનું.
રાજ્યકક્ષાની સ્પર્ધામાં જે પ્રમાણે સ્થાનિક અધિકારીથી લઈને કલેક્ટર, સાંસદ સુધીના જવાબદાર વ્યક્તિઓની નિષ્ક્રિયતા સામે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. આ સાથે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવતી આરોહણ અવરોહણ સ્પર્ધામાં ચોક્કસ સુવિધાઓના અભાવ વચ્ચે નિષ્ક્રિયતા સામે રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. સાથોસાથ સ્પર્ધામાં ભાગ લેનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી ઇનામ વિતરણ થકી પ્રોત્સાહિત કરાયા હતા. આવનાર દિવસોમાં ગિરનાર ખાતે યોજાનારી જુનિયર નેશનલ સ્પર્ધામાં રાજ્યકક્ષાના જુનિયર સ્પર્ધામાં વિજેતા થનાર સ્પર્ધકો ભાગ લેશે.